મહેશભાઈ ડીડેપાડાના બે ધારાસભ્ય હતા ભારતીય ટ્રાઇબલ પાર્ટીના ખૂબ મોટા દિગ્ગજ નેતા હતા પરંતુ ભારતીય ટ્રાઇબલ પાર્ટીની તોડી ચૈતરભાઈ વસાવા આમ આદમી પાર્ટીએ નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે ભરૂચ અને નર્મદા જિલ્લાના રાજકારણમાં એક નવું સમીકરણ રચાયું છે સમીકરણ એવું છે કે બીટીપીના દિગ્ગજ નેતા મહેશભાઈ છોટુભાઈ વસાવાએ કોંગ્રેસનો કેસ ધારણ કરી લીધો છે ત્યારે પહેલાં જેડીયુ તેના બાદ બીટીપી બીટીએસ ત્યારબાદ ભાજપ આમ આદમી પાર્ટી અને હવે છેલ્લે મહેશ વસાવા કોંગ્રેસમાં જોડાયા છે મહેશ વસાવા ડેડીયાપાડાના પૂર્વ ધારાસભ્ય છે અને હાલના જે ધારાસભ્ય જયતર વસાવા છે તેઓ તેમના સાથે કામ કરતા હતા એક વાત એવી પણ છે કે તેઓ તેમના પીએ તરીકે કામ કરતા હતા ત્યારે હવે શક્યતાઓ એવી જોવાઈ રહી છે કે અહીંયા ભાજપ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીનો ત્રિપાંખીય જંગ આવનારી એ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ છે અને એ પછીની જે ચૂંટણીઓ છે તેમાં પણ જામશે ત્યારે તેમના કોંગ્રેસમાં જોડાવાથી ભરૂચ અને નર્મદાના રાજકારણમાં શું ઉલટફેર થવાના છે કોનું સમીકરણ બગડશે કોનું સમીકરણ બનશે એને લઈને રાજકીય પ્રતિક્રિયાઓ શરૂ થઈ ગઈ છે ત્યારે આ મામલે ભાજપના જે પીડ સાંસદ છે ભરૂચના સાંસદ મનસુખ વસાવા અમે તેમની પાસેથી પણ જાણવાનો પ્રયાસ કર્યો છે કે તેઓ આ ઘટનાને કેવી રીતે જુએ છે તેઓ કોંગ્રેસમાં જોડાયા છે ત્યારે ભાજપને કેટલો નુકસાન થશે અને કોને ફાયદો થશે એ વિશે મનસુખ વસાવાએ પોતાની પ્રતિક્રિયા આપી છે જુઓ તેમના શબ્દોમાં જો આપની વાત બિલકુલ સાચી છે પણ રાજકારણમાં આવું બધું ચાલતું હોય છે આવા ગમન જાહેર જીવનમાં એ થતું રહેતું હોય છે અનેક નેતાઓ એક પક્ષ વળીને બીજા નેતા બીજા પક્ષમાં જતા હોય છે મોટા મોટા દિગ્ગજ નેતાઓ પણ આ રીતના પાર્ટી એક પછી એક બદલતા હોય છે મહેશભાઈ ડીડેપાડાના બે ધારાસભ્ય હતા ભારતીય ટ્રાઇબલ પાર્ટીના ખૂબ મોટા દિગ્ગજ નેતા હતા પરંતુ ભારતીય ટ્રાઇબલ પાર્ટીને તોડી ચૈતરભાઈ વસાવા આમ આદમી પાર્ટીએ જેના કારણે समग्र भरूच जिल्हा नर्मदा जिल्हा पुरा ट्रायबल बेल्टी अंदर आम आदमी पार्टी तुटी गे आणि एने कारणे महेशभाई घाबा जिजाम थोडा टाईम भाजप नी विचारधारा एमने अनुकूल न आम्ही काही कारण हि पण बीटीपी बीटीपीने मजबूत करय करतु एम परिवार घाबा मतभेद होता એમના નાના ભાઈ દિલીપ બાપમાં હતા બીજા એમના કેટલાક પરિવારના જે સભ્યો છે જે મોસાળ પક્ષના મામા પક્ષના એમના ભાણિયાઓ કે જે પણ કોઈ છે એ આમ આદમી પાર્ટીમાં જોડાયા છે તો આવા સમયે મહેશભાઈએ પોતાનું ભવિષ્યનું વિચારી ભવિષ્યના રાજકારણનું રાજકીય કારકિર્દીને ધ્યાનમાં રાખીને એમણે કોંગ્રેસમાં જોડાવાનો નિર્ણય કર્યો હું તો માનું છું બહુ સ્પષ્ટ રીતના કે ભારતીય ટ્રાઇબલ પાર્ટી એ પણ એક પ્રાદેશિક પાર્ટી હતી આમ આદમી પાર્ટી પણ એ પ્રાદેશિક પાર્ટી જેવું છે ભવિષ્યમાં કેટલું ઉજળું કેટલું ભવિષ્ય છે આમ આદમી પાર્ટીનું એ નક્કી નથી પણ નેશનલ લેવલની એક પાર્ટી કોંગ્રેસ છે એ નેશનલ લેવલની પાર્ટીમાં મહેશભાઈ ગયા છે એટલે સ્વાભાવિક છે કે આવનારા દિવસોમાં એની જે વિચારધારા જે છે પ્રજાના જે કંઈ કામો કરવાના છે એને ત્યાં અનુકૂળ આવશે અને આજે કોંગ્રેસમાં એમના જવાથી ભારતીય જનતા પાર્ટીને કોઈ નુકસાન નથી થવાનું એ નુકસાન થવાનું છે આમ આદમી પાર્ટીને કે ટ્રાઇબલ પાર્ટીને આમ તો ટ્રાઇબલ પાર્ટી હવે મહેશભાઈને ગયા પછી એનો અંત આવી ગયો છે પણ એટલું ચોક્કસ માનું છું કે આવનારા દિવસોમાં મહેશભાઈના કોંગ્રેસમાં જવાથી કોંગ્રેસને થોડું બળ મળશે એવું ચોક્કસ માનવું પડે અને આમ આદમી પાર્ટીમાંથી પણ કેટલાક લોકો મહેશભાઈ સાથે કોંગ્રેસમાં જશે એવું કેટલાક લોકોના મોડીથી વાતો સંભળાય છે જે પણ કોઈ હશે તે પણ આવનારા દિવસોમાં રાજકારણમાં ખૂબ મોટો ફેરફાર થવાનો છે મને લાગે છે ત્યાં સુધી ટ્રાયબલ બેલ્ટની અંદર ચૈતર વસાવા ખૂબ મોટા ધમપસાડા કરે છે એ એને ખૂબ મોટું આમ આદમી પાર્ટીને નુકસાન થશે કારણ કે એક સમયે આમ આદમી પાર્ટીના જે હાલના જે ધારાસભ્ય છે ચૈતરભાઈ વસાવા અને મહેશભાઈ વસાવા એ અત્યારે ધારાસભ્ય હતા અને એ ધારાસભ્યના પીએ તરીકે ચૈતરભાઈએ કામ કર્યું છે એટલે એકબીજા નજીકથી હતા હવે એમના જે કાર્યકર્તાઓ ઘણા બધા કોક ને કોક પ્રકારે દ્વિધામાં હતા એ ચોક્કસ એવા લોકોને લાઈન મળી ગઈ છે અને જે ચૈતરભાઈના કેટલાક સમર્થકો છે કે એની સાથે ભૂતકાળમાં કામ કરેલા લોકો છે એના મહેશભાઈ સાથે પણ કેટલાક સંબંધો સારા છે તો એવા લોકોને આમ આદમી પાર્ટીમાંથી ખેંચીને કોંગ્રેસમાં મહેશભાઈ લઈ જશે ભાજપમાં લાંબો ટાઈમ રહ્યા હોત તો સારું હતું કે એમના વિસ્તારની અંદર પ્રજાના કામો પણ થતા પરંતુ એમને ભવિષ્યને વિચાર્યું હશે કે જે પણ હશે કારણ કે વર્ષોની ભાજપની વિચારધારા એમને અનુકૂળ ન આવે વર્ષોથી ભાજપ કે સરકાર વિરુદ્ધનો એમને જે વાતાવરણમાં એમનો ઉછેર થયો છે કે એમનો ડેવલપમેન્ટ થયો છે પોલિટિકલી એને એ એ પણ કંઈક કારણ હશે એટલે ભાજપમાં એ લાંબો ટાઈમ નહીં રહ્યા પણ હું તો હું આશા રાખું કે હવે જ્યાં પણ જ્યાં છે ત્યાં સ્થિર રીતના રહે અને પ્રજાના હિતના કામો કરે રાષ્ટ્રહિતના કામો કરે અને આવા કેટલાક જે ભાગલા પાડવાની વૃત્તિવાળા જે લોકો છે આમ આદમી પાર્ટીના એ એ એ લોકોનો સામનો કરે એ જ મારી એમની શુભેચ્છા છે હાલમાં એક વાત એવી આવી છે તાજેતર પ્રતિક્રિયા આવી જેવી જોડાયા પછી આવી રહી છે કે મહેશ વસાવા અગાઉ ઘણી બધી પાર્ટીઓમાં જોડાયા હતા અને નીકળી ગયા છે તો કોંગ્રેસમાં હવે કેટલા દિવસ રહેશે એમ શું કહેવાય મેં એટલા જ માટે કીધું કે હવે ત્યાં કોંગ્રેસમાં જે કોંગ્રેસ નેશનલ લેવલની પાર્ટી છે બીટી બીટીપી પ્રાદેશિક પાર્ટી હતી એને કોઈ ભવિષ્ય પણ નહોતું આમ આદમી પાર્ટીનું પણ એવું જ છે તો રાજકીય કારકિર્દી એને બનાવી રાખી હોય કંઈક પણ પ્રજાના કામો કરવા હોય પોલિટિકલી સારું ભવિષ્ય ઈચ્છતા હોય તો લાંબો ટાઈમ એને કોંગ્રેસમાં રહેવું જોઈએ કોંગ્રેસ એક નેશનલ લેવલની પાર્ટી છે આમ આદમી પાર્ટી કરતાં તો કોંગ્રેસ પોલીટિક દ્રષ્ટિએ સારી પાર્ટી છે આજે આમ આદમી પાર્ટીના નેતાઓમાં હોય જ્યારે કોંગ્રેસમાં એવું નથી ને મહેશ ભાઈ આ સમજી અને આ ખોટા લોકોની સામે લડે તો બહુ એનું ભવિષ્ય સારું હશે ભાજપને નુકસાન થશે મહેશભાઈને કોંગ્રેસમાં જવાથી કે નહીં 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 ભારતીય જનતા ની રાજ્યમાં પણ સરકાર છે કેન્દ્રમાં પણ સરકાર છે અને પોલિટિકલ દૃષ્ટિએ પણ ખૂબ મજબૂત છે ભારતીય જનતા પાર્ટીને જ્યાં સરકારો જે છે ત્યાં રાજ્યને કેન્દ્રમાં ખૂબ વિકાસના કામો થાય છે આદિવાસી એરિયા હોય કે ખેડૂતો હોય કે શહેરી વિસ્તાર હોય બધી જ રીતના ધ્યાનમાં રાખીને રાજ્ય સરકારને ભારત સરકાર પ્રજાના હિતના ઘણા બધા કામો કરે છે એટલે નુકસાન ભાજપને કોઈ થવાનું જ નથી એ નુકસાન થવાનું આમ આદમી પાર્ટીને